દર્શકોને જય શ્રી રામ માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ચોસઠ ધાંગધ્રા હળવદ વિધાનસભા માટે ત્રાણું કરોડના રોડ અને નાડાના કામો આપ્યા છે તોતેર કરોડ રોડના કામો છે અને વીસ કરોડ રૂપિયા કોઈન્ટ સરા ચિત્રોડીના ઓલા ઉપર નાડાના કામ છે એમ મળી અને ત્રાણું કરોડના કામ છે કામમાં ધ્રાંગધ્રા તાલુકાના ચૌદ રીસરફેસિંગ વાઇન્ડિંગના અને હળવદ તાલુકાના વીસ રોડના રીસરફેસિંગ છે ધ્રાંગધ્રાના કુલ ઓગણસી કિલોમીટર અને હળવદના સાડી કિલોમીટર કિલોમીટરના કામો છે એટલે કુલ ત્રાણું કરોડના આ નવા કામો આપ્યા છે બીજું પણ લિસ્ટ છે લોકસભા પછી પાછા બીજા કામો પણ મંજૂર કરવાના છે એટલે આ ત્રાણું કરોડના કામોના ટૂંક સમયમાં ટેન્ડરિંગ થશે અને એના ખાતમુહૂર્ત થશે એટલે ધાંગધ્રા હળવદ વિધાનસભાને એકસાથે આટલી મોટી સંખ્યામાં ક્યારેય પણ ભૂતકાળમાં એક સાથે આટલા એકસાથે કામો નથી આપ્યા આ પહેલીવાર ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ધ્રાંગધ્રા હળવદ ને આપ્યા છે એના માટે હું સૌ ધાંગધ્રળવદના જનતા માનનીય મુખ્યમંત્રી શ્રીનો આભાર માનું છું પ્રકાશભાઈ ગ્રાઉન્ડ ઉપર ક્યારે આવશે આ ફેબ્રુઆરીમાં જ એમની સૂચના છે કે આના જલ્દી ટેન્ડરિંગ થઈ અને ફેબ્રુઆરીમાં જ આના ખાત ખાતમુહૂર્ત કરવાના છે એટલે આ બહુ ઝડપી આ

ફાળવતા હોય એની પ્રાયોરિટી ઉપર ફાળવતા હોય છે એટલે આ પછીનું જે હજી બીજું એક લિસ્ટ છે હજી જે બાકી રહી ગયેલા કામોના પૈકીના પણ એક કામો છે એ ટૂંક સમયમાં એ પણ હજી ફાળવણી થઈ જશે કેમ સરા સુંદરી એ પંચાયતથી સ્ટેટ માટેનો મૂકેલો છે એ પણ રોડ અત્યારે સરા અને બે બે વિધાનસભાના ઓલામાં આવે જોડતો રોડ છે એટલે એ સ્ટેટમાં રોડ કન્વર્ટ થઈ જશે અને એ સ્ટેટમાંથી એ રોડ થઈ જશે સ્ટેટમાં બજેટ મોટા હોય છે પંચાયત કરતાં એટલે એ રોડ પણ ચાલુ થઈ જશે અને સાથે સાથે જે ચુમ્માલીસ ગામો ધ્રાંગધ્રાના મૂળીના અને વઢવાણના અને અગિયાર ગામો હળવદના એનું પણ આ જ બજેટમાં પ્લાનિંગ થશે એનું ફાઈનલ સ્ટેજમાં અત્યારે છે એટલે મુખ્યમંત્રીશ્રીની સાઇન થઈ જશે એટલે એ પણ સૌની યોજનાનું કામ થશે તાજેતરમાં સાત કરોડને ઓગણીસ લાખનું સ્પોર્ટ્સ સંકુલ એટલે કે હળવદ ખાતે સાત કરોડ ઓગણીસ લાખના ખર્ચે એક સ્પોર્ટ સંકુલનું બાંધકામ આ પચીસ તારીખે એનું ટેન્ડર ખુલી જશે એટલે બહુ મોટું સ્પોર્ટ્સ સંકુલ નિર્માણ થશે એના માટે પણ હર્ષભાઈ સંઘવી અને મુખ્યમંત્રીશ્રીનો હું આભાર માનું છું પ્રકાશભાઈ ત્રાણું કરોડના ખર્ચે જે રોડ રસ્તાના કામો મંજૂર થયા તો કિયા તાલુકાના કયા કયા રોડ રસ્તાઓ છે કારણ કે કારણ કે ઘણા બધા મિત્રો જોડાયેલા એટલે એ પણ જાણવું જરૂરી લિસ્ટ તો બહુ લાંબુ છે છતાં સૌ મિત્રોને હું નાખી દઈશ લિસ્ટ રાજસીતાપુર સીતાપુર પ્રતાપપુર ડુમાણા છ પોઈન્ટ ત્રીસ કિલોમીટર બે કરોડ એંસી લાખનો નિમકનગર એપ્રોચ રોડ એંસી લાખનો મેથાણ એપ્રોચ રોડ એક કરોડ એંસી લાખનો આ ધાંગતરા બે ભેગા છે ધ્રુમઠ એપ્રોચ રોડ બે કિલોમીટરનો એક કરોડનો સીતાપુર હમપુર રોડ એક કરોડ એંસી લાખનો ચૂલી પીપળા ગોપાલગઢ રોડ બે કરોડ સાઠ લાખનો સોલડી બાયસાફગઢ છ કિલોમીટર બે કરોડ વીસ લાખનો થડા સુલતાનપુર રોડ પાંચ કિલોમીટર બે કરોડ સાઠ લાખનો વાગઢ કંકાવટી રણમલપુર ત્રણ કિલોમીટર એક કરોડનો રોડ સોખડા એપ્રોચ રોડ બે કિલોમીટરનો એક કરોડ રૂપિયા રણમોપુર એન્જાર રોડ ચાર કિલોમીટર એક કરોડ રૂપિયા ઘનશ્યામપુર કોઈબા ધવાણા રોડ આઠ પોઈન્ટ ત્રીસ કિલોમીટર દોઢ કરોડ રૂપિયા માલણીયાદ એપ્રોચ રોડ પાંચ પોઈન્ટ ચાર કિલોમીટર એક કરોડ પાંત્રીસ લાખ વેગડવા વિસનપુર રોડ સાત કિલોમીટર એક કરોડ પંચોતેર લાખ કડિયાના તીરથ રોડ સાત કિલોમીટર एक करोड़ चालीस लाख मेरूपुर एप्रोच रोड बे पॉइंट वीस किलोमीटर साइ लाख अजीतगढ़ खोर रोड बे पॉइंट एशी किटर सीतेर लाख चूना दिवड़िया नवड़िया चूना दीवड़िया नवा दिवड़िया रोड साढ़ा चार किलोमीटर एक करोड़ पंदर लाख सुस्वा विश्वनगर रोड तरण किलोमीटर पिंचोतेर लाख चाड़धरा रायसेंग पर रोड तरह किलोमीटर पिंचोतर लाख रामेश्वर एप्रोच रोड एक पॉइंट वीस किलोमीटर तीस लाख टिक्कर नवा घाटेला रोड चार किलोमीटर એક કરોડ પલાસણ ભલગામડા રોડ ત્રણ પોઈન્ટ વીસ કિલોમીટર એંસી લાખ મંગલપુર એપ્રોચ રોડ પચાસ લાખ ધોળકુટ મયુરનગર એક કરોડ સાઠ લાખ રણછોડ એપ્રોચ રોડ અઢી કિલોમીટર સાઠ લાખ ધોળકોટ ઘાટીલા રોડ ત્રણ કિલોમીટર પિંચોતેર લાખ સમણી સમલી આદળના રોડ એક પોઈન્ટ વીસ કિલોમીટર ત્રીસ લાખ નવા રાણેકપર એપ્રોચ રોડ એક પોઈન્ટ ત્રીસ કિલોમીટર પચીસ લાખ હું બ બધા બધા મિત્રો નાખી દઈશ અને રાજસીતાપુર ભારત સરવાલ વાઇન્ડિંગ અને રિસરફેસિંગ સાડા ચોવીસ કરોડ રૂપિયા ધાંગદ્રા સિટીનું રિસરફેસિંગ સાત પોઈન્ટ ત્રણું કરોડ ધાંગદ્રા પોઈન્ટ સરા રોડ ઉપર ચિત્રોડી નદી ઉપર મેજર બ્રિજ વીસ કરોડ રૂપિયા આ બધાની હું ડિટેલ હજી છે એ બધી હું તમને સૌને નાખી દઈશ રોડની બધી રજૂઆતો કરેલી છે અને આગામી અત્યારે તો આ મોટા આપણી વિધાનસભાને સૌથી વધુ રોડો આપ્યા છે આપણે આ રજૂઆત કરવામાં સફળ રહ્યા કે હળવદ એ મોરબી સાથે જોડાયેલું છે એટલે આપણી વિધાનસભા એ વિસ્તારની દ્રષ્ટિએ મોટી વિધાનસભા છે અને સાથે ઇન્ડસ્ટ્રીયલ બેલ્ટ સાથે જોડાયેલા હોવાથી વાહન વ્યવહારો વધુ રહે છે એટલે રૂટિન કરતાં આ વિધાનસભાને વધુ રૂપિયા ફાળવવા જોઈએ અને ખરેખર આપણે એટલું ડેમેજ હોય છે રોડોનું અને એ ફાઈનાન્સ મિનિસ્ટર મુખ્યમંત્રી અને આર એન્ડ બીના સચિવને આપણે સમજાઈ શક્યા છીએ આગામી દિવસોમાં એનું પણ આપણે પત્ર લખ્યો છે કે વિધાનસભાને જે વિસ્તારની જરૂરિયાત હોય અને એનો કેવી રીતની ડિમાન્ડ છે એ મુજબની ફાળવણી કરવી પડે એટલે આગામી દિવસોમાં આપણા હજી પણ વધુ રોડો આવી જશે અને રોડ બાબતોમાં આપણી વિધાનસભા સારામાં સારી થઈ જશે એવું હશે કે અમારા ગામના રોડ રહી ગયા તો એ બીજા લોટમાં બધા લઈ લઈશું એટલે આ સરકારની એક પ્રાયોરિટીની અગ્રતા રહેતી હોય છે એટલે બધા રોડો આવી જશે કોઈ ચિંતા નહીં કરતા